હું ઘણી વાર કહું છું કે બાયલા કોઈ દી બારવટા ન કરે, ઇતિહાસ મરદના જ હોય યાર. આ બહુ જાજુ ભણેલા હોય, એકચ્યુઅલી આટલું બધું ભડકાવ ભાષણ ન આપો લે, તમારી ભલી થાય તમારી. તમને ભડકાવ લાગે છે, આ ભડકાવ નથી. નાલંદા વિદ્યાપીઠ ઉપર જેથી મહમદ બખ્તિયારે ચડાઈ કરી, સાંભળી લેજો, આ બધા ભણેલા છો, વિદ્વાન છો, આમાં સમજદાર છો, એના માટે આ પહેલી વાત કરી દઉં. ઇતિહાસની વાત કરવા માટે હું તમને આવ્યો છું, તમે સાંભળવા બેઠા છો. નાલંદા વિદ્યાપીઠ અઢીસો ઘોડા લઈને જેથી મહમદ બખ્તિયારે ચડાઈ કરી નાલંદા વિદ્યાપીઠ ઉપર, એ વિદ્યાપીઠમાં કોણ ભણતું હતું, કેટલા હતા? સ્વામી સચિદાનંદને ક્યારેક વાંચી લેજો. દસ હજાર વિદ્યાર્થી અને એક હજાર પ્રોફેસર હતા. અને દુનિયામાં વિશ્વમાં મોટામાં મોટી લાઇબ્રેરી હોય તો એ નાલંદા વિદ્યાપીઠની લાઇબ્રેરી હતી. બધા સમજદાર છે, એને કહું છું સાંભળી લેજો, આ કાન ખોલીને વાત. દસ હજાર વિદ્યાર્થી, એક હજાર પ્રોફેસર, અગિયાર હજાર ટોટલ નાલંદા વિદ્યાપીઠમાં હતા. અને એમાં તમે જાણો છો, ન જાણતા હોય તો તમને વાત કરું, સાંભળી લેજો. અષ્ટાવધાની હતા, સત્તાવધાની હતા, આટલા બધા ભણેલ ગણેલ એજ્યુકેટેડ હતા, પણ એને વીરતા નો શીખવાડી. એને ધર્મનો બચાવ કેમ કરો, રાષ્ટ્રનો બચાવ કેમ કરવો, ગૌ માતાનો બચાવ કેમ કરવો, કદાચ આવું નહીં શીખવાડ્યું હોય, ખાલી ભણવાનું શીખવાડ્યું. તો તો હવે સાંભળજો, મોહમ્મદ બખ્તિયારે અઢીસો ઘોડા, બસો ને પચાસ ઘોડા લઈ ખુલ્લી શમશેર લઈને ચડાઈ કરી. ક્યાં જવું છે કે નાલંદા વિદ્યાપીઠ ભાંગવા? કે ત્યાં તો અગિયાર હજાર, એક દસ હજાર વિદ્યાર્થી, એક હજાર પ્રોફેસર છે, નાલંદા વિદ્યાપીઠને કેમ ભાંગવી? તો કે તમને નહીં ખબર પડે, બાગડતા બાગડતા ઘોડાની પડઘલી વાગવા મંડાણી. નાલંદા વિદ્યાપીઠ ઉપર ચડાઈ કરી મોહમ્મદ બખ્તિયારે, આખી નાલંદા વિદ્યાપીઠને ભાંગી નાખી. દસ હજારની કતલે, અગિયાર હજારની કતલે આમ કરી. આજે હજી રેલવે સ્ટેશન છે, ક્યારેક જાઓ તો તમે જોજો મોહમ્મદ બખ્તિયારના નામનું. હવે સાંભળજો, કતલે આમ કરી બધાને મારી નાખ્યા. મોટામાં મોટી વિશ્વની લાઇબ્રેરી નાલંદા વિદ્યાપીઠની લાઇબ્રેરી હળગાવી દીધી. એના ધુવાડા એટલા બધા નીકળ્યા કે શાસ્ત્રો એવું કહે છે, હું નહીં, કે છ મહિના સુધી કે ત્રણ મહિના સુધી ધુવાડાથી આખું આપ ઢકાણું હતું અને એના ધુવાડા બંધ નહોતા થતા, એ લાઇબ્રેરી હળગતી હતી. એ કેવડી મોટી લાઇબ્રેરી છે, સ્વામી સચ્ચિદાનંદેના પુસ્તકમાં આનો ઉલ્લેખ કર્યો છે. આવડી મોટી લાઇબ્રેરી હળગાવી દીધી, નાલંદા વિદ્યાપીઠને ભાગી તોડી નાખી. અગિયાર હજારની કતલા અઢીસો જણાએ આવીને તરવારના ઝાટકે વેતરી નાખ્યા. અષ્ટાવધાની હતા, સત્તાવધાની હતા. હું વાત કરું છું, વ્યવહારની વાત કરું છું, સાંભળજો. ધર્મને બચાવવાની વાત કરું છું, સાંભળજો. અંદર અંદર બાંધવાની નહીં, હિન્દુમાં ભાગલા પડવાની વાત નહીં. અને તેથી સ્વામી સચ્ચિદાનંદ એમ કહેતા કે વીરતા પરમો ધર્મ. તેથી જો ભણતરની હારે હારે શૌર્ય શીખવાડ્યું હોત, તેથી જો માતૃભૂમિનું રક્ષણ કેમ કરવું શીખવાડ્યું હોત, તો હાથમાં તરવાર લઈને દાદો જસરાજજી યુદ્ધના મેદાનમાં ઉતરો ને એમ દસ હજાર નીકળી જાત. મહમદ બખ્તિયારના બાપની તેવડ નથી નાલંદાની સામે મીટ માંડી શકે, અને જો ભૂલમાં મીટ માંડે તો બોટિયું બારી કાઢી નાખે. પણ શીખવાડ્યું શું? એવી વાતો કરવા આવ્યો છું તમારી સામે, ધર્મને કેમ બચાવો, આપણા ધર્મનું રક્ષણ કેમ કરવું, એની વાતો આપણે કરવી છે, નહીં અંદરો અંદર બાંધી લેવા માટે. તો હવે સાંભળજો, ભગવાન ભોળાનાથ માટે બે કડી ગાવી છે ત્યારે આ બધા જે બેઠા છે પહેલેથી છેલ્લે સુધી ખાલી અડધો મિનિટ માટે, અને પૈસા રેવા દો યાર, માલ હે તો મોહબ્બત હે યાર.
હા, પાછું money is not everything but everything needs money. આ બધાને કહું છું, ઘણા ડાયરામાં કહું છું, ઘણા વાતો કરતા હોય, રૂપિયા તો એકચ્યુઅલી હાથનો મેલ છે. લે, તમારી ભલી થાય તમારી, તમને જો હાથનો મેલ લાગતો હોય તો તમને મારા ગળાના હમસે લોન નો કરાવતા, રોકડે લઈ લ્યો. પૈસા પૈસા છે યાર, માલ હે તો મોહબ્બત હે. રૂપિયા હોય ને તો સોફામાં જગ્યા મળે, પૈસા ન હોય ને એટલે ઠેઠ છેડે ઓલા બુંગણ બાંધ્યા ને ન્યાય બેહવું પડે. એટલે પૈસાને હાચવજો, પૈસાને પ્રેમ કરજો. જો તમારી પાસે નાણું હશે ને તો તમારા પરિવારને, તમારા સમાજને કે જરૂર પડે તેથી દેશને કાયમ આવશે યાર. આજના યુવાધન માટે હું મારી વાતના બંધારણ બાંધતા પહેલા કહી દઉં, આજના યુવાનો જે ખોટા વ્યસનો કરતા હોય એના માટે, બધાય માટે નહીં, તો બધા યુવાનોને કહું છું કે તમે ભારતનું ભવિષ્ય છો યાર. આ વ્યસન કરતા હોય નાના મોટા તો મૂકી દેજો, જલારામ બાપાની સાક્ષીએ મૂકી દેજો આ વ્યસનો બધાય. પહેલા તો તમારો પરિવાર બરબાદ થાય, પછી આ દેશ કે આ રાજ્ય બરબાદ થાય, એવું કરતા નહીં. તમને જન્મ દઈ અને મા બાપે તમારી ઉપર બહુ મોટી આશા રાખી છે યાર, કે મારો દીકરો ભણી ગણીને આગળ વધે, કલેક્ટર બને, આઈપીએસ બને, સારો નેતા બને, આવી અપેક્ષા છે તમારા મા બાપને. આ બધા યુવાધનને હું કહું છું કે તમે જોજો, ક્યાંક એવા રસ્તે ન ચડતા અને ક્યાંક એવા વ્યસનવાળા ભાઈબંધ હોય ને તો એને વહેલા સીતારામ કહી દેજો યાર. હા, તમારા પરિવારને જાળવજો, તમારા વતનનું જતન કરજો. ત્યારે મને ભગવાન ભોળાનાથ માટે બધાને વિનંતી કરું, બે હાથ ઊંચા કરી અને મને સાથ આપજો અડધો મિનિટ માટે. હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. જય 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 જલારામ, જય જય જલારામ, જય જલારામ. કેમ હજી આટલા જ હાથ ઊંચા થાય છે યાર? તાળીયું પાડી લ્યો, આવતા જન્મમાં બીજી તાળીયું પાડવાનો વારો ન આવે યાર. હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. એ આ રઘુવંશી આ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ રચિત. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. એ આ મારું રાજકોટ, હા મારું રાજકોટ, હા મારું રાજકોટ, હા. અને હવે સાંભળજો, આ રઘુવંશી મારી સામે બેઠા છે, એવો મરદા મરદ સમાજ મારી સામે બેઠો છે. હું આ છપાખરું કાયમ ગાઉં છું, આલાકમા બારોટનું, જેના બાપ દાદા જેના કુળમાં જ્યાં મર્દાનગી ભરી હોય, ત્યારે મને ભગવાન સૂર્યવંશી રાજા રામને યાદ કરવાનું મન થાય. આજ રઘુવંશી બેઠા છે ત્યારે રામને યાદ કરું. કેવો છે મારો રામ?
બાદે ત્રંબાળા જોરાળા જૂથ હુકળે કપીદા વાળા છેડા સેન મેઘ માળા બળાકારી સાર ફુદરા વડાળા ગાજે બળાકારી ઝોમ ધારી હળા પતિ લાયો દળ પદમાં ઢાર, દળ પદમાં ઢાર. આહા હા ડાયરો હા. બાદે ત્રંબાળા જોરાળા જૂથ હુકળે કપીદા વાળા છેડા સેન મેઘ માળા બળાકારી સાર ફુદરા વડાળા ગાજે બળાકારી ઝોમ ધારી હળા પતિ લાયો દળ પદમાં ઢાર. એ આ રઘુવંશી આ, એ આ રઘુવંશી આ. કરંતા કેહરી નાદ, કરંતા કેહરી નાદ, હાલિયા હુકાર કરી અને દહો દિશા ધરા કટા લંગરા દુહાર. જય જય સિયારામ, જય જય સિયારામ. સાહેબ મને કહેવા દો, આજ રૂડું લગાડવા માટે નહીં, હું રૂડું લગાડું એ વાતમાં માલ નથી, પણ રઘુવંશી સમાજ એવો મર્દાનગી ભર્યો સમાજ છે. ભગવાન રામે જીદી લંકા ઉપર ચડાઈ કરીને તેથી લંકાના કાંગરા છે દિગપાળો જાલીને બેઠા હતા, લંકાના છેડા ધરતીના છેડા દિગપાળો જાલીને બેઠા હતા, એ ગોઠણ પર થઈ ગયા હતા, ક્યાંક હાથમાંથી છેડા છૂટી ન જાય. જેમ દાડો જસરા ધીંગાણામાં યુદ્ધના મેદાનમાં ઉતરે, કોને બચાવવા માટે? ગવત્રીને બચાવવા માટે. પછી ગાયું વાળી લીધી, એ કોઈ સમાજની થોડી હતી પર્સનલ કે હું રઘુવંશીનો દીકરો છું તો આની વારે ન ચડું, અમારી ગાયું હોય તો જ ચડું. નહીં, હિન્દુ ધર્મમાં કોઈ જ્ઞાતિ ભૂલી જાઓ, ગાને આપણી માં કીધી છે, જેમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે. એ ગાયું વાળી અને જ્યારે દુશ્મનો વિધર્મીઓ જાતા હોય ત્યારે દાદો જસરા ધીંગાણે ચડ્યા છે. અને આ બાજુ ભગવાન રાઘવેન્દ્ર સરકાર આલાકમા બારોટ લખે છે. હા હા, શું કીધું? બાદે ત્રંબાળા જોરાળા જુદું હુકળે કપીદા વાળા વયા ચેન મેઘ માળા બળા કારી સાર ફુદરા વડાળા ગાજે બળા કારી ઝોમ ધારી હળા પતિ લાયો દળ પદમાં ઢાર, લાયો દળ પદમાં ઢાર. આ પ્રાગરાજ કરંતા કે હરિનાદ હાલિયા હુકાર કરી દહો દિશા ધારા કટા લંકરા દુહાર લડવા ઉઠિયા હમા લંકે સારા દૂધ ભારી ઝોમ ધારા દળે બને આવ્યા મેદાન. જય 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 રઘુવંશી, જય જય રઘુવંશી. આ પાજી આ ચીડિયો સામે બાટ લડાવા, ગીદડ નુમે શેર બનાવા, સવા લાખ તો એક લડાવા, તા ગુરુ ગોવિંદસિંહ નામ કહાવા. યાર હવા હવા લાખની સામે લડવા ઊભા રહી જાય ને એના ઇતિહાસ થાય. આ પછી ઘણા પૈસા વાળા એમ કે અમારા દાદાનું કંઈક બોલો ને, પણ ક્યાંથી લાવવું યાર? તમારા દાદા તમારા દાદા હતા, અમને કોઈ વાંધો નથી, પણ જેને ધર્મ માટે પોતાના જીવ ખોયા હોય, જેને બેન દીકરી માટે દેહના બલિદાન દીધા હોય ને, એ ગમે એ જ્ઞાતિ ન હોય, એની વાતું તો અહીંથી વટથી કરવાની હોય, એમાં બીજી વાત ન હોય યાર.